હેલો મિત્રો, મારો પહેલો vlog છે, તો પહેલો vlog હું દ્વારકા બનાવવા આવ્યો છું. ચાલો આપણે રૂમ બુક કરાવીએ છીએ, તો ચાલો આપણે ત્યાં મળીએ.
इस दुनिया में मैं ही सिर्फ शरीफ हूँ, ये बाकी सब बदमाश है।
મિત્રો, તો ફાઇનલી અમને રૂમ મળી ગયો છે. તો જોઈ લો અમારા મિત્રો આ બધા કોટાઈ જાય છે આવીને તરત.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જોઈ
છે ઇન્સ્ટાગ્રામમાં મેહુલ રાજા ફાડ દેગે.
હા,
બધા
આ અમારા જેડીભાઈ,
અને તમે સપોર્ટ કરશો તમારા ભાઈ નવો કાંઈક vlog update આપશે તમને.
મેળવામાં જવા દો.
તો ચલો હવે અમે જઈએ છીએ નાવા Gomti ઘાટમાં.
You are you are અને
જોઈ લો અમારો રૂમ, જોઈ લો આ અમારો રૂમ.
on the spot in the life in the અને તમે મિત્રો મને ઓળખતા દેશો.
હુવા દે ભાઈ, હુવા દે મને.
આ અમારા મેહુલ
આપણે ફેમસ ભાઈ છે.
મિસ્ટર મેહુલ રાજા, મારા ફોલો છે એ બધાને આપી દો.
ચપલુભાઈ, આ અમારા ગોપુભાઈ વાઈટી,
બે હજાર સબસ્ક્રાઇબ, બે હજાર સબસ્ક્રાઇબ.
બે હજાર થઈ ગયા.
આ અમારા વિઠ્ઠલ ગાણિયો.
જય દ્વારકાધીશ.
તો હવે અમે તૈયાર થઈને આવી ગયા છે ગોમતી ઘાટે. અને જોવો અહીંયા અહીંયા રાત્રે હોળી થવાની છે. તો તમને ગોમતી ઘાટ દેખાડી દઉં. હવે અમે અત્યારે જઈશું સામેના ઘાટે, ના જઈને ફોટા બોટા પાડશું બધા મિત્રો સાથે. જો આ અમારા મિત્રો છે,
હાલો, અત્યારે આપણે જઈએ ઓલા કાંઠે.
તો ના જઈને ફોટા બોટા પાડશું.
હા, અને મારા ભાઈને ફૂલ સપોર્ટ કરજો.
વ્લોગમાં તમે. હેલો મિત્રો, તો અમે ગારામાંથી હાલ્યા છીએ, હવે માણ માણ બહાર નીકળ્યા છીએ.
પગ બગડે મારા, હવે તો બૂટ બગડ્યા એને ખબર,
પગ પગ અને આ બૂટ બગડ્યા. અમારા બધા મિત્રો જો, અમારા આ મિત્રો જો,
ઠેકડા મારી મારી. હજી આપણે આમથી જવાનું હોય.
હજી અમારે આમથી જવાનું છે. હજી તો
અહીંયા પાણી છે,
હજી અહીંયા પાણી ભરેલું છે. હજી અહીંથી કેમ નીકળવું એ હજી વિચાર વિચાર કરે છે બધા.
બૂટ કાઢવો પડશે, શૂઝ કાઢવો પડશે ભાઈ.
લોકોની સાઈડ ફોટા પાડવા જઈશું હવે. તો અમે માણ માણ પાળ કરીને હવે પોગી ગયા છીએ. હવે હવે અહીંયા અમે ફોટા બોટા પાડશું મસ્ત ના. આ જો અમારા બધા આ બધા એમને બેઠા છે, હજી બૂટ કાઢીને કાઢીને બેઠા છે. તો અમે દ્વારકાધીશનું મંદિર છે, જોઈ લો, તમે દર્શન કરી લો. અને આ બધું અમે પાર કરીને આવેલા છે. જો આ બધા પાર કરે છે. તો આ પુલ છે આપણે દ્વારકાધીશ.
પગમાં રેલ છોટી ગઈ હતી ખબર તને? ઓહો હો, અલગ જ ફિલિંગ આવે.
હજી આ જો આ અમારા ઘાયલ આશિક છે. ધજા ચેન્જ થઈ ગઈ છે, હવે દર્શન કરી લ્યો. હવે
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. જાવી છે દરિયા કાંઠે, બધા આગળ વી ગયા છે.
હા, થોડાક તમે ફાસ હાલો, નીકળ આપણા પહોંચશું, નીકળ આપણા પછી સીધું પાછું વળવાનું થાય.
હા, ફાસ હાલો હવે હાલો,
ના પહોંચશું ઓલા બધા તો પહોંચી ગયા છે આપણા ગોપાલ ને જેડી ને બધા
રાત પડી જાય. આ ગોપાલ ને જડી બધા અહીંયા છે. જો અમારા બધા મિત્રો જો અમારા ફોટા બોટા પાડવા મળ્યા છે, જોઈ લો.
આયા છે બધા. ઓ બધા
તમે એકલા એકલા કેમ ફોટા પાડો છો?
ફોટા નતા પડતા, છોકરાઓને હું શીખવાડતો હતો કઈ રીતે ફોટા પડાય.
એવું છે. અમારા જડીભાઈ જો પોસ્ટ દઈને ઊભા છે. હવે અમે દરિયાના કાંઠે આવી ગયા છે.
જો તમને દરિયાનો કાંઠો બતાડી દઉં છું હવે. તો આ દરિયાનો કાંઠો
આની ફિલિંગ જ અલગ છે. તમે એક ફેરી આવો તો આનો અનુભવ કરો. તમે દ્વારકા આવો તો પુલ વટીને તમે આ દરિયા કાંઠે આવો,
તમને મોજ જ એટલી આવશે કે અહીંયા તમને હલવાનું,
તમે બીજી ફેરી આવવાનું તમને મન થાય, રોકાઈ જવાનું મન થાય તમને.
તમને તમને અહીંથી જવાનું મન નહીં થાય, તમને એમ જ થાય કે અહીંયા નાવું જ છે હવે. તો આ તમને દરિયાનો કાંઠો તમે આમ જોવો ખાલી. હવે અત્યારે ટાઈમ તો પૂરો થઈ ગયો, અત્યારે બધાને કાઢે છે સીટીઓ મારી મારીને કાઢે છે.
સીટીઓ મારીને કાઢે જોડા ભાઈ,
તો તમે સીટીઓ સાંભળો ખાલી એની સીટીઓ જો
ખા થઈ ગયો ને એટલે હવે કાઢે છે બધાને. અને કમેન્ટમાં જય દ્વારકાધીશ તો લખજો અને મારા ભાઈને સબસ્ક્રાઈબ જરૂર કરજો. નવી ચેનલ છે તો ભાઈને સપોર્ટ તો કરવા બને હો ભાઈ.
લાઈક શેર સબસ્ક્રાઈબ સપોર્ટ કરજો, સપોર્ટ. હવે અમારા વિષ્ણુભાઈ, એ વિષ્ણુભાઈ ક્યાં કરે એવો?
સપોર્ટ કરો ભાઈને, લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરી દો ભાઈને,
વિષ્ણુભાઈ પ્રેમમાં ઘાયલ, વિષ્ણુભાઈ પ્રેમમાં ઘાયલ છે. હું ભાઈ
વિષ્ણુભાઈ ઘાયલ છે અત્યારે,
ફૂલ સફેદ કરી દો.
હું ગાળી કરું, વિષ્ણુભાઈ પ્રેમમાં ઘાયલ છે.
ના ભાઈ ના,
પ્રેમમાં ઘાયલ થઈ જાય વિષ્ણુભાઈ. તો આ વિષ્ણુભાઈ આટલું છોકરી ગોતી દેજો, બીજું કાંઈ નહીં.
ગોપલો જેડી જો સિટી આમની ભાગવા મળ્યા છે, એને ખબર પડી કે ભાગો
જો અમારા માણસો બે સીટી આમળીને ભાગવા મળ્યા. જો ગોપુભાઈ ઓલો જયદીપભાઈ બે જણા ભાગવા મળ્યા છે સીટી આમળીને.
કોના દંડા પડે નહીં કરતા ભાગો.
અત્યારે આમ તો તહેવારના હિસાબે અમે ભાગવી જ છે.
અમે ભાગવી છે હવે, આપણું તો કે પાછું.
હા અમે ભાગવી જ છે. હા સાંજે તમને હોલી રંગ પણ દેખાડી દઈશું. આ સામેનો કાંઠો, હવે પાછા ના ઉપડશું આપણે સામેના કાંઠે.
હાલો હાલો
અમે ગોમતીથી આવીને જમીન બમીન પછી હોળી દહન કર્યું. હોળી દહન કરીને ડિસ્કો બિસ્કો કર્યા, પછી થાકી થાકી ગયા હતા એટલે બધા હુઈ ગયા હતા. તો હવે અત્યારે જો બધા ધૂળેટી રમવા જો બધા તૈયાર થાય છે અત્યારે. જો અમારા જેડીભાઈ, આમ જો અમારા ગોપુભાઈ, જો ગોપુભાઈ, તો અમારા મેહુલભાઈ.
લો ઓય ધૂળેટી રમવા તેના કામે જાવી જઈએ.
કેમ મેહુલભાઈ કેમ લાગે હોળી રમવી પડશે ને? રમવાની છે તમારે હોળી રમવાની?
કાળિયાને જો રમવી થોડી.
એવું છે એમને રમવાનું તમે સ્પેશિયલ અહીંયા આવ્યા છો એમને. જો અમારા મેહુલભાઈ હોળી રમવાનું સ્પેશિયલ અહીંયા આવ્યા છે ભાવનગરથી. અમે જાવી છે ગુલાલ લેવા. જો આ બધા ગુલાલની વાટે બેઠા બે ભાઈબંધ આવે છે, હલો આવી ગયા છે. તો હવે અમે બધા ગુલાલ લેવા જાવી જોઈએ, પછી બધા રમશે હોળી. તમને
અમે જાવી જોઈએ મંદિરે અને મંદિરમાં જો કદાચ નસીબ હશે તો અમે રમશું. એકામાં બહાર તો રમવાના જ છે નહીં કરે છે.
રમવા રમવાની ફાઇનલ છે, બાકી ગમે રમવા આને આને દેખાવા નથી દેવાનો આપણે.
હા, કાળિયાના બગાડવાનો છે અમારે. મોઢું ના ખાલી આંખો દેખાવાની છે.
અત્યારે તમને દેખાય છે જોવો લ્યો હરખો તોય અત્યારે નથી દેખાતો, હવે હાવ નહીં દેખાય.
હા, તોય નથી દેખાતો, હાવ નહીં દેખાય.
તો અમારા બધા બધા જાય છે હવે ગુલાલ લેવા. આ બધા રમી રમીને આવ્યા છે, બધા રમી રમીને આવ્યા છે.
જોઈ લો, રમીને રમીને આયા છે બધા હોળી ધૂળેટી જોવે. આ બધા અમને બગાડે જો. માણસો બધા બગડી ગયા છે ગુલાલ વાળા. હજી ગુલાલ લીધો નથી તાય તો જોઈ લો. અમારા જયભાઈ જો,
જોવા પહેલેથી શરૂઆત થઈ ગઈ છે, બહાર નીકળ્યા હતા.
આમ જો અમારે આ કેતનભાઈ ઓ કરણ, આ આપણા અમારા કરણભાઈ જો બગડેલા. આજે કોઈ આજે કોઈ ગુલાલ લીધો નથી તાય બગડી ગયા છે.
લાલ લાલ થઈ ગયા છે હવે, શરૂઆત થઈ ગઈ છે.
તો હું જોઈ લો તમે, અમારા કપડા બપડા બગડી ગયા છે. હવે હવે જઈશું પછી અમે બધાને બગાડશું.
હવે અમે બગાડશું, હવે અમે બધાના બગાડશું.
હવે અમે આખા બધાને બગાડશું. એટલે અમારા મેહુલભાઈ જો, હલો ગુલાલ બુલાલ લઈને તમને પાછા મળી.
હેપી હોલી, હેપી હોલી.
ભાજી કોણ ખાઈએ ઓર મજો કીજીએ,
આને કહેવાય કોણની અંદર ભાજી.
કોણ ખાઈએ મજો કીજીએ.
મને કઈ ખબર પડે.
અને દ્વારકાની હોળી રમી નાખી છે. હવે રૂમે આવીને હવે ફ્રેશ બ્રેશ થઈ ગયા, નાસ્તો બાસ્તો કર્યો છે. તો હવે અમે જઈશું બેટ દ્વારકા. બેટ દ્વારકા સુદામાનો નવો પુલ બન્યો છે ને જોવા. તો ચાલો આપણે ના મળીએ.
આ મારો કલો છે,
આ જો અમારે મેહુલભાઈ,
આ મારો કલો છે, અને પલ્લો ન કરતા સબસ્ક્રાઇબ કરજો.
આવો તમે
થઈ ગઈ.
હોળી રમવાની કેવી મજા આવી?
અરે ફૂલ મોજ આવી ગઈ. કલર થી ધોઈને ધોઈને બગડી ગયા હાવ.
કાર્યાને બગાડી કાઢ્યો તમે,
કલરથી ધોઈને ધોઈને બગડી નાખી.
અમે અમે આને છે ને
ખબર તને?
અમારે કાળું
તુમને તો કભી દેખા નહીં હોગા.
ગોમતીમાં નાખ્યો હતો અમે.
કાળુનો તમને વિડીયો બહુ મૂકીશ, એ જોઈ લેજો.
ચોપડું રંગી ચોપડું રંગી કાઢ્યું તમે આનું મોટું તો જુઓ.
ચાલો આપણે સુદામા સેતુ જોવા મળીએ. હવે અમે ગાડીમાં બેસી જઈશું બેટ દ્વારકા જવા માટે. આપણે બેટ દ્વારકા મળવી સુદામા પુલ જોવા માટે.
ફાઇનલી અમે સુદામા સેતુ પહોંચી ગયા છે. જો તમે સુદામા સેતુ જોઈ લો,
એક નંબર, કાંઈ ઘટે નહીં, સુકૂન મળે, સુકૂન. તમે અહીંયા આવો એક ફેરી દ્વારકા આવો અને તમે બે દ્વારકા સુદામા સેતુ આવો, એક નંબર બનાવ્યું છે.
આવો એટલે
વીસ પચીસ દિવસ જાય છે આના બધા એને બધું જો વાહન બાહન ચાલુ થઈ ગયું છે તમ તારે, એક નંબર છે. ફોટા બોટા પાડો, લોકેશન એક નંબર છે.
જોવો તમે
આને કોઈ દરિયો છે,
દરિયો,
કાંઈ ઘટે એમ નથી.
દરિયો છે. આમ જો તમે પુલ જોવો, તમે ફોટા પાડવાનું લોકેશન જોવો તમે ખાલી.
ફોટા પાડવા માટે છે અને તમને બેઠવા કરવા માટે પણ છે.
આ બેઠવા કરાવવાનું મજા જ આવી, જન્નત મળી ગઈ તમને એવું લાગશે.
જોરદાર છે. મને તો ફૂલ મોજ આવી. આ ભાઈના હવે કેમ મોજ આવી કે નહીં?
આપણને તો ફૂલ મોજ આવે, આપણને મોજ કરવા કા.
બધાને મોજ આ બધા જો સિંગલ વેચા છે
એ ભાઈ વિશાલભાઈ, તમને તમને કેવી મોજ આવી અહીંયા?
ઓલા ગેમ
એ વિશાલ, તમને ફૂલ મોજ આવી ને?
ફૂલ મોજ, ફૂલ સપોર્ટ કરો, ફૂલ સપોર્ટ કરો ભાઈને.
ફૂલ સપોર્ટ. આ ગોપાલભાઈ તમને મોજડી રે મોજડી મોજ મોજડી આવી એને તો મોજડી મળી ગઈ એને,
મોજ એ ખોવાતી લાગે.
એને મોજડી ખોવાય છે.
આ ગોબર ભાઈ મોજડી ખો
અમારા આપણા જડીભાઈ ના પૂછી લે, જડીભાઈ ને કેવી
દ્વારકાથી ભાવનગર બચ્ચા બચ્ચા
માથું પકડીને બેઠો, એને નથી મજા આવતી.
મોજ આવી? એ જડીભાઈ તમે કેમ નમણા હાથ દઈને બેઠા છો?
માથું પકડીને બેઠો છે.
હવે દસ લાખ રૂપિયા મોકલ ને કાયા કા.
થાકી ગયા છે, થાકી ફૂલ
હવે હું કેટલા સેટિંગ કરીને થાક્યો, દસ લાખ રૂપિયા મારા
મોજ કેવી આવી? થાકી ગયા નહીં આપણે મોજ.
મોજ, આમ ફૂલ મોજ આવી છે.
ખોવાઈ ગયા છે.
એન્જોય તો હોય જ તે.
આ દસ લાખ મંગા, દસ લાખ મંગાવે છે.
દસ લાખ રૂપિયા ગાય ગૂગલ પે કર મારામાં.
ઓ અમારા ભાઈ દસ લાખ મંગાવે, જો તમે ફૂલ આટું ફૂલ ના દાન કરવાનું દસ લાખ મંગાવે છે.
મોકલ ને યાર, અહીંયા વાપરવાના કાંઈ વધી ગયા. મોકલ મોકલ ગાય ગૂગલ પે કર.
ચોપડું જોઈશ ને મારી, ચોપડું જોઈશ, ચોપડું
એના એના એના
તારે કેટલા જોવે છે?
ચોપડું જોઈશ.
તારે કેટલા જોવે છે?
એના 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 શેઠિયા એના પૈસા નથી, એના શેઠિયા પૈસા નથી
પચાસ લાખ, પચાસ લાખ.
તું મને દસ લાખ રૂપિયા મોકલ, મારા બધા ભાઈબંધોને બબ્બે હજાર દેવાના છે.
આપ્યા. એ દસ હજાર રૂપિયા નથી આપ્યા એના શેઠિયા એના દસ લાખ રૂપિયા.
આ ભાઈને મોઢું નથી કહેતો ને હવે દસ લાખની વાત કરે.
તમારા મિત્રો જોવે ને
આ મોટો
મોઢું કે છે એનું.
તો મને ગૂગલ, તમારે જોવે ને મિત્રો
ફાકોડી છે, આ મોટો ફાકોડી.
હા,
તો મને ગૂગલ પે નો નંબર મોકલો ગાય ગાને લાખ ઠોકર.
એના શેઠિયા દસ હજાર રૂપિયા નો આપ્યા અને બધા દસ લાખ ની વાત કરે છે.
એના શેઠિયા દસ હજાર રૂપિયા ને દસ લાખની વાતો કરે.
આ ફાકા મારે છે, આ બેઠો બેઠો નીકળ્યા ફાકા જ મારવાના હોય.
થોડોક ફેંકી તો એક ફેંકી તો ખરા એમ કે છે થોડોક.
દિલની વાત છે યાર, મારા દસ હજાર લાખ દસ લાખ રૂપિયા ખોવાઈ ગયા છે.
આ દિલની વાત નથી, આ દિમાગની વાત છે.
હા,
હાલો તને કહું છું દસ લાખ રૂપિયા ગાય
આ દિલની વાત નથી, આ દિમાગની વાત છે.
આ દિમાગની વાત છે.
ગૂગલ પે કર.
આવો હોય ને મોજ કરવાની મજા આવે, પણ થોડાક ફાકોડી હોવા જોઈએ.
આજ વાંધો ને હાલ પછી કરજે બરોબર, આજ નો કર ને કાલ કર ને ભાઈ.
દેખાય તો ખરા ફોટો.
આવો આવી છે ને તમારા બે ત્રણ આવા તમારા બે ત્રણ ભાઈબંધ હોય છે.
આ જો એનો ફોન
કપાઈ ગયો મિત્રો, ફોન કપાઈ ગયો.
એ ખોટું છે, ખોટું છે,
ફોન લગાડ્યા ફોન ખાલી ખોટા મોઢું નથી કહેતું.
ફાકા એ લોકોનો કહેવાનો મતલબ આ ભાઈ ફાકાડે છે,
જો પાછો ફોન આવ્યો, જોવો
ખોટું છે. જો
ફાકોડે છે આ ભાઈ ફાકોડે.
જો પાછો કપાઈ ગયો, જો કપાઈ જાય તમે આમાં આવો ને તારે કપાઈ જાય છે.
જો ખોટું છે, ખોટું ખોટું છે. આવો ફાકોડી ભાઈબંધ હોવો જોઈએ, જરૂરી છે, તો જ જિંદગી હાલે.
ના ના મિત્રો તમને નંબર બતાવું જો, ઉભા રહો બે બે મિનિટ તમને રાખો ચાલુ.
તમારા એવા ફાકોડી છે કોમેન્ટ કરજો.
ઉભા રહે, એના નંબર બતાવો આપણે. ઉભા રહે કઈ ગયા અજીતભાઈ કરીને, જો આ ફોન એનો આવેલો છે, જો આમાં જો વાંચો તમે હરખી રીતે.
ખોટું છે.
લખ્યું છે.
એ ભાઈ એ આયા છે ઓલેવા કે તને કાંઈ નથી મળવાનું, તો ઘરે રહેજે એમ કીધું છે.
એ કાલના છ વાગ્યાનો છે ભાઈ.
મારે દસ લાખ રૂપિયા આવે ને એટલે જોવો તમે ખાલી.
ભાઈ કેવો ભાઈ બન છે જો.
ફાકા
આ ભાઈ સબ
કાકાને
દિલનો હારો છે, ફાકા મારે પણ દિલનો હારો
આ ભાઈના મેનેજરનું નામ અજીતભાઈ છે ને સપના સપનામાં અજીતભાઈ અજીતભાઈ કરતો હોય.
આ બધાને બબ્બે હજાર દેવાના છે મારે.
કારણ કે એને અજીતભાઈ એના પૈસા આપ્યા છે એટલે એને બંદૂકે દેવાનો છે.
ના ના, એવી એવી વાત નથી. એક ફરી દસ લાખ રૂપિયા એટલે બધાને તમને બબ્બે હજાર ફ્રીમાં. હાલો, લાઈક ઠોકો તમે, લાઈક ઠોકો, સબસ્ક્રાઇબ કરો, ભૂલતા નહીં આ
બે દિવસ તો ગોળી જ પાડી છે
એલા એ
ચેનલ ને કોઈ દી.
કોમેન્ટમાં તમારા ભાઈબંધ ફાકોડે હોય.
તો કાંઈક. હા,
આ અમારા બીજો આવ્યો, જો અમારા બીજો આવ્યો.
તો અમારો બીજો અમારો બીજો
ફાકા નો મારતો હવે.
બધાને ખબર છે, આપણા બધા અમારે હાથ જણા છે, બધાને તમે પૂછી જોવાના કે બધાને છે ને ફાકોડી જ છે મોટો.
ટપોરી છે, આના કોક બે હજાર રૂપિયા લઈ ગયું, દેવા જ ના આવે.
કેવો તને કેવો લાગે ભાઈ?
ફાકોડી છે આ મોટો.
ફાકોળી છે એમને તો ફાઇનલી આ ફાકોળી
હા
હાલો.
વાળો જ છે.
હા જોવો.
આ જો સાઉન્ડ નું પેટીયું છે, સાંભળીને તમને એને અસલી ફિલિંગ આવશે. જો સાંભળો,
જોરદાર બનાવે છે નહીં પણ રાજ્ય
જોરદાર મસ્તીનું છે ભાઈ. જોઈ લો તમે લોકેશન જોવો તમે, અહીંયા દરિયો છે
ફિલ્મ જોરદાર આવે.
જોરદાર. હા આમ જોવો તું ખાલી જો આ તમે તમને આ સાંભળીને
સાઉન્ડ આ તો મને ખબર જ નહોતી, અત્યારે વાગે મેં વાગે છે ક્યાં વિચાર કરું
અહીંયા વાગે આપણા પેટી મૂકેલી છે સાઉન્ડની,
જોયું પછી ખબર પડી.
જન્નત રેકું છે કેમ.
ના ભાઈ, આવી સુવિધા તો મેં ક્યાં જોયા જ નથી હજી.
જોઈ લો આમ તમે, અહીંયા દરિયો છે, અહીંયા અહીંયા દરિયો અહીંયા છે.
જોરદાર બની બાપુ.
Yeah.